નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. ચોવીસ કલાક દરમિયાનમાં ભારે વરસાદની હવામાન ખાતાની આગાહી જે કરવામાં આવી હતી એ પ્રમાણે જ બોડેલી સહિત સમગ્ર વિસ્તારમાં, છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદ મળસ્કે શરૂ થઈ ગયો અને અત્યારે આપણે વહેલી સવારે જ્યારે રઝાનગરમાં અમે આવ્યા તો અહીંયા જળબંબાકારની સ્થિતિ છે. બોડેલીની જ્ઞાનદીપ સોસાયટી, ગંગાનગર સોસાયટીમાં પણ બે બે ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ ગયા છે. અલીપુરા ચોકડી પર પણ જે રીતે ગત વર્ષોમાં બે હજાર બાવીસમાં જ્યારે ભારે પાણી આવ્યા હતા, જે પરિસ્થિતિ સર્જાઈ હતી, લગભગ એ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ. એ એ રીતે રોડ પર પણ પાણી ફરી વળી કગાર પર આવી ગયા છે અને કોતર પણ સંપૂર્ણપણે છલકાઈ ગયું છે. જે અલીપુરા ચોકડી ઉપર જ્યાંથી ગરનાળું રોડ ક્રોસ કરે છે પાણી કોતર, એ ગરનાળા પાસે પણ પાણી ટોપ લેવલ પર વહી રહ્યા છે, પીક અવર પર. અને બોડેલી સહિત સમગ્ર વિસ્તાર અત્યારે આપણે સવારે સાત આઠ વાગ્યા છે અને અત્યારે જળબંબાકારની સ્થિતિ વચ્ચે દરેક ઘરની અંદર પાણી છે રજાનગરમાં અને તમામ વાહનો સહિત તમામ ચીજ વસ્તુઓ લઈને લોકો એટેન્શનમાં છે કે ગમે ત્યારે પાણી આવી જઈ શકે. એ પરિસ્થિતિ વચ્ચે અત્યારે અમે રજાનગરમાં આવેલા છે. રજાનગરમાં લોકો કૂપમુંડક જેવી સ્થિતિ, કે કૂવામાંના દેડકાની કેવી સ્થિતિ હોય એ પ્રકારની પરિસ્થિતિની અંદર આવી ગયેલા છે. અને બોડેલીમાં ચોમેર બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાંથી પણ વિવિધ સ્થળો પરથી અમની પાસે માહિતી આવી રહી છે અને એમાં એ જ વાત છે કે ચોમેર પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. અચાનક જ વહેલી સવારે આ મળસ્કે વરસાદ શરૂ થયો. આગાહી પૂર્વાનુમાન હતું જ એ પ્રમાણે આ આખી પરિસ્થિતિ સર્જાય છે હવામાન ખાતાની આગાહી પ્રમાણે. અને જે રીતે વરસાદના વાદળો, કાળા ડિબાંગ વાદળોની આકાશમાં ઘેરાબંધી હતી અને પ્રચંડ તાકાત સાથે વરસાદ વરસ્યો, જે સ્ટોર્મ જે કહી શકાય એ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે વરસ્યો વરસાદ, એને લીધે ચોમેર પાણી જળબંબાકાર સ્થિતિ સર્જાય છે. બોડેલી, અલીપુરા, ઢોકલિયા, ચાચક, જાખરપુરા પાંચ પંચાયતો હવે નગરપાલિકામાં કન્વર્ટ થઈ ગઈ છે અને નગરપાલિકા વિસ્તાર જે કહી શકાય એ તમામને આ પરિસ્થિતિ છે. હવે નવી નગરપાલિકા માથે પણ એક જવાબદારી છે કે આ તમામ જગ્યાઓ પરથી પાણીના નિકાલ માટે એક સળંગ એવી યોજના કે જેનાથી બોડેલી, અલીપુરા, ઢોકલિયા, ચાચક એમાંથી એક પાઇપલાઇન યોજના નવી કાઢવામાં આવે. નગરપાલિકાના હવે તો નવા ચૂંટાયેલા પ્રતિનિધિ આવ્યા નથી, પરંતુ જે ચીફ ઓફિસર છે બે મહિનાની અંદર તો નવી યોજનાઓ અમલીકરણ શરૂ થશે તો પહેલાં પહેલી ગટર લાઇનની યોજના મૂકવામાં આવે, જેથી બે બે મીટરના જો પાઇપો નાખે તો સીધા પાણી બારોબાર નદીમાં જઈ શકે, વરસાદી પાણીનો નિકાલ થઈ શકે. અત્યાર સુધી જેટલી પણ યોજનાઓ મૂકવામાં આવી અને અમલમાં મૂકવામાં આવી એનો કોઈ ફાયદો નગરજનોને પહોંચ્યો એવું દેખાતું નથી. જે જે પ્રકારની જળબંબાકારની સ્થિતિ આપણે જોઈ શકીએ છીએ. તહેવારના દિવસો છે, આજે ઈદે મિલાદુન નબી છે, આવતીકાલે ગણેશ વિસર્જન છે. એની ચોવીસ કલાકની પહેલાં જે પરિસ્થિતિ આપણે જોઈ શકીએ, આજે ઈદે મિલાદુન નબીનું બંને તહેવારો માટેની તૈયારીઓ પૂરજોશમાં ઘણા લાંબા સમયથી થઈ રહી હતી અને અચાનક જ આ વરસાદે તહેવારોની ઉજવણી માટે લોકોને જે તૈયારી કરતા એની પર પણ પાણી ફેરવી દીધું, એ પ્રકારની પરિસ્થિતિ જોઈ શકાય છે. આપણે બોડેલીને ગંગાનગર સહિતની જે સોસાયટીઓ છે ત્યાં પણ અમે જાયજો લીધો છે અને તેના પણ આપણે દ્રશ્યો જોઈએ. Thank you.
રજાનગરની અંદર પાણી આજે રાત્રે બે અઢી વાગ્યાથી જે શરૂ થયું છે પાણી વરસાદ પડવાનો, ભારે જળબંબાકાર વરસાદ પડી ગયો છે અને એ વરસાદના કારણે રજાનગરમાં કેટલાય નીચાણવાળા જે ઘર છે એ ઘરોની અંદર તો પાણી ભરાઈ પણ ચૂક્યા છે અને અહીંયા આગળ પાણીનો નિકાલનો કોઈ રસ્તો છે નહીં. પાણીનો નિકાલ જે થાય કાયમને માટે, હવે પછી જે નગરપાલિકા બનવાની છે તો એ ભૂંગળાની જગ્યાએ, પાઇપોની જગ્યાએ, મેં તો કહું છું કેનલવાળી કંઈક પરિસ્થિતિ ઊભી થાય ને તે રીતથી કંઈક આયોજન કરી અને કેનલ ટાઈપની જે ગટર લાઈન બનાવે તો તેમાં પાણીના નિકાલ થાય એવી અમારી લોકોની ઈચ્છા છે. નગરપાલિકામાં અત્યારે તો કોઈ સભ્ય કે કોઈ કોર્પોરેટર ચૂંટાયા નથી, પણ આવતા જો એનીમય આવે તો એની એ જિજ્ઞાસા રાખી અને આનું આ કામ પૂરું કરે પાણીના નિકાલનું. જેટલા બી નીચાણવાળા વિસ્તાર છે તેમાં ખાસ કરીને આ પાણીના નિકાલની વ્યવસ્થા કરે. રજાનગર છે, ઢોકલિયાની અંદર દીવાન ફળિયા છે, ત્યાં તો કેટલાય ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે. તે લોકોએ પણ સ્થળાંતર તો કરી લીધું છે પોતપોતાની મેતે. અને અહીંયા આગળ જે કંઈક આ બધી પબ્લિક છે એ સવારની અહીં આગળ કામે લાગેલી છે અને પોતપોતાના સાધનોને આમ તેમ લઈ અને રાત્રે અંધકારની અંદર પણ આ પાણી ભરાવા છતાં બહાર બધું વ્યવસ્થિત રીતે બધું ગોઠવાય તે પ્રમાણે બધું કરી ચૂક્યા છે. હું મારું નામ ખત્રી મયુદ્દીન સબ્જી, માખણીવાલા, બોડેલી, રજાનગર, ઢોકલિયા.
ઢોકલિયા રજાનગરની અંદર દર વર્ષે આ સ્થિતિ સર્જાય છે કે જ્યારે પણ થોડોક વરસાદ પડે અને પાણી ભરાઈ જાય છે ઘરોની અંદર. આની નિકાલની વ્યવસ્થા હજુ સુધી કંઈ થઈ નથી. મુખ્યમંત્રી પણ અહીંયા આવીને ગયા છે, પરંતુ હજુ આનો કોઈ નિકાલ હજુ સુધી આવ્યો નથી. તો બોડેલીની અંદર જે નગરપાલિકાનું આયોજન થયું છે, તો નગરપાલિકાની અંદર ચીફ ઓફિસર આવે અને પહેલું જ કામ એ કરે કે આ રજાનગરની અંદર પાણીની જે સમસ્યા છે એ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ થાય એ રીતનું આયોજન કરીને આપે. એ અમારી લાગણી છે અમારા બધા ફરિયાઓની. ઇરફાન કડિયા.